નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદોને બારડોલી મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને બારડોલી મુસ્લિમ સમાજે વખોડી કસૂરવારો પર કડકમાં કડક પગલાં લેવાય તેવી માંગ કરી. બારડોલીના ગાંધી રોડ પર આવેલા એશિયાના નગર પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં બારડોલી મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ આતંકી હુમલાનો વિરોધ કરી શ્રદ્ધાંજલિ અર્પી.
કઈ રીતનું આ કાર્યક્રમ હતો?
મારું નામ કાલુ કરીમ શાહ, બારડોલી મુસ્લિમ સમાજ વતી આજ રોજ બારડોલી નગરના સૌ મુસ્લિમ સમાજના આગેવાનો અને બારડોલી મુસ્લિમ સમાજના સૌ રહીશો દ્વારા જે આપણા દેશની જે સ્વર્ગ ભૂમિ કહેવાય ભારત દેશ, એનો જે આ પહેલગામ કાશ્મીર, ત્યાં જે આ આતંકવાદી હુમલો થયો છે એની અંદરમાં ઘણા નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે. એના અનુસંધાને આજ રોજ બારડોલી મુસ્લિમ સમાજ વતી અમે લોકોએ એમને શ્રદ્ધાંજલિ આપવાનો અને આ જે કોઈ પણ બનાવ બન્યો છે એની તટસ્થ તપાસ થઈ, તટસ્થ તપાસ કરી અને જે લોકો મૃત્યુ મૃત્યુ પામ્યા છે એમને ન્યાય આપવા માટેનો અમે કાર્યક્રમ કરેલો હતો, જે આજે અમે આ સરસ મજાનો કાર્યક્રમ કર્યો, જે કાર્યક્રમ
મુસ્લિમ સમાજ વખોડે છે.
ને આ કાર્યક્રમ વતી અમે મુસ્લિમ સમાજ આ ઘટનાને વખોડી એના વિરુદ્ધમાં જે કંઈ બી ગુનેગાર છે એમના માટે કાર્યવાહી કરે એવી અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.
ગુનેગારો વિરુદ્ધ. મારું નામ મિનાઝ મંસૂરી છે. આપણા ભારત દેશની જે સ્વર્ગ ભૂમિ છે કાશ્મીર, એમાં જે આ અઘટિત ઘટના આતંકવાદી પ્રવૃત્તિ થઈ છે તેને બારડોલી મુસ્લિમ સમાજ સખત રીતે વખોડે છે અને તેના વિરોધના સંદર્ભમાં આજે પબ્લિક ભેગું થયેલું હતું અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે અને જે મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપી છે અને જે પણ ગુનેગારો છે એમના વિરુદ્ધ સરકાર કડકમાં કડક પગલાં લે એવી અમારી રિક્વેસ્ટ છે.
મૌન પાડી